નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. શ્રીમદ્ દેવીભાગવત, નર-નારાયણની ચર્ચા-ચ્યવનઋષિ, પ્રહલાદની ચર્ચા-પ્રહલાદ અને મુનિઓનું યુધ્ધ. વ્યાસજી કહે, ધર્મનંદન પ્રતાપી નારાયણ વિચારવા લાગ્યા કે અપ્સરાઓએ આવું વચન માંગ્યું, હવે શું કરવું? મારા અહંકારથી જ આ પરિસ્થિતિ સર્જાઈ છે. મહાત્માઓ કહે છે, અહંકાર આ સમગ્ર સંસારનું કારણ છે. મેં જ્યારે અપ્સરાઓની સાથે વાત કરી ત્યારે ધર્મનો દુરુપયોગ નથી. મારી શક્તિથી બીજું અપ્સરાઓનું સર્જન કર્યું, હવે શું કરું? માટે એ સમયે જ અહંકારનો ત્યાગ કરી અને ક્રોધ કરી આ સ્ત્રીઓનો ત્યાગ કરવો જોઈતો. વ્યાસજી જન્મેજયને કહેવા લાગ્યા. જન્મેજય મુનિવર આવો વિચાર કરી પ્રવૃત્ત થયા, તૈયાર થયા ત્યારે વળી પાછું એમને થયું, ક્રોધ પણ મોટામાં મોટો શત્રુ છે. કામ લોભથી પણ વધારે ભયાનક છે. ક્રોધ જ મનુષ્યને વિચાર અને વિવેક ભૂલવાડે છે. ક્રોધ કરનાર મનુષ્ય પહેલાં પોતાને જ બાળે છે. ત્યારે આત્મા નર નારાયણને કહે છે, નારાયણ, આપ ક્રોધ તો ત્યાગ કરો, કારણ કે પૂર્વક આપણે અહંકારને લીધે આપણું તપોબળ ખોઈ બેઠા હતા. કારણ કે તે ત્યારે અહંકાર અને ક્રોધ આ બંને આપણામાં જાગૃત થયા હતા અને તેથી મહાત્મા પ્રહલાદ સાથે આપણે યુદ્ધ કર્યું અને દેવોના એક હજાર વર્ષો સુધી આપણને દુઃખ પડ્યું. એટલા માટે શાંત થઈ ક્રોધનો કૃપા કરી ત્યાગ કરો. જન્મેજય વ્યાસજીને પૂછે છે, હે મુનિશ્રેષ્ઠ, જમીન, જર અને જોરું એટલે કે સ્ત્રી માટે જ આવા યુદ્ધ થાય છે એ આપ સારી રીતે જાણો છો. તેમ છતાં નરનારાયણે પ્રહલાદ સાથે યુદ્ધ શા માટે કર્યું? કારણ કે તેઓ તો કોઈ જાતની લાલચ હતી નહીં અને ભક્ત દાનવરાજ પ્રહલાદ પણ સમજતા હતા અને તેઓ એ પણ જાણતા હતા નર-નારાયણ પરમ પુરુષ છે, તો પછી પ્રહલાદે શા માટે તેમની સાથે યુદ્ધ કર્યું? સતયુગના સમયમાં પણ તેમના તપ જપ ક્યાં ગયા હતા? વ્યાસજી કહે છે, હે રાજન, હિરણ્યકશિપુનો ભગવાન નરસિંહથી નાશ થયો. ત્યાર પછી ભક્ત પ્રહલાદ ગાદી ઉપર આવ્યા. તમે જાણો છો, પ્રહલાદ ભગવાન વિષ્ણુના ભક્ત હતા.
અને દેવ બ્રાહ્મણના સાચા ઉપાસક હતા. પૂર્વ સ્થવન ઋષિ સ્નાનાર્થ નર્મદા નદીમાં સ્નાન કરવા ઉતર્યા ત્યારે એક નાગે તેમનો પગ પકડી લીધો અને દંશ દીધો. એટલું જ નહીં, તે ઋષિને છેક પાતાળમાં લઈ ગયો. આવો ઋષિએ ત્યારે પ્રભુ વિષ્ણુનું સ્મરણ કર્યું અને વિષ ઉતરી ગયું. નાગ આથી ગભરાયો. તેને થયું કે આ ઋષિ મહાતપસ્વી છે અને તેઓને જો મારા ઉપર ક્રોધ ચડશે, મારા ઉપર તો શાપ આપશે, એટલે તે ત્યાંથી ભાગ્યો. નાગકન્યાઓ ઋષિની પૂજા કરી. ત્યાર પછી ઋષિ રથસ્વન નાગો અને દાનવોની વિશાળ પુરીમાં ફરવા લાગ્યા. ત્યાં તેમને દાનવરાજ પ્રહલાદની મુલાકાત થઈ. મુનિને જોઈને પ્રહલાદજીએ મુનિને પ્રણામ કર્યા અને પછી પૂછ્યું, પ્રભુ, આપ અહીં પાતાળમાં આપ મને સાચી વાત કરો. આવન મુનિ પ્રહલાદના પૂછવાથી કહેવા લાગ્યા, દાનવરાજ, હું સ્નાન કરવા નર્મદાના પવિત્ર જળમાં સ્નાન કરવા ઉતર્યો ત્યારે મને તમારા લોકના નાગ દંશ દીધો અને અહીં પાતાળમાં ખેંચી લાવ્યા અને પુણ્ય પ્રતાપે તમારા દર્શન થયા. વ્યાસજી કહે, મુનિ આવનના બોલ સાંભળીને અને જ્ઞાની ઋષિ એવા સ્થાપન મુનિને પૂછ્યું, પ્રભુ, આ જગતમાં પરમ પાવન એવા તીર્થો કેટલા છે? તેમ પ્રહલાદજીના પૂછવાથી મનુ કહે, રાજન, જે મનુષ્ય મન હૃદય પવિત્ર છે, વિચાર, વાણી અને વર્તન અને તથા ધર્મને આધીન છે, એવા મનુષ્ય પ્રથમ તો તીર્થ સમાન લેખવા. તેઓ જ્યાં પગલું મૂકે તે તીર્થ. હે રાજન, તેમ છતાં હું તમને આ સમગ્ર જગતના તીર્થને કહી સંભળાવવા માટે સંભવ નથી, પરંતુ જેઓ અતિ ઉત્તમ એવા ત્રણ તીર્થો તમને કહું. પ્રથમ નૈમિષારણ્ય સર્વશ્રેષ્ઠ છે. પુષ્કર અને ચક્ર તીર્થ એ પણ પવિત્ર એવા ઉત્તમ તીર્થો છે. વ્યાસજી કહે છે, પ્રહલાદજીએ પાવન મુનિ પાસેથી નૈમિષારણ્ય પવિત્ર તીર્થ છે એવું સાંભળીને તેઓ ત્યાં જવા પોતાના અંગત વૈદ્યોને સાથે લઈને નૈમિષારણ્યમાં પહોંચ્યા. ત્યાં તેમણે સૌને સાથે આનંદથી પવિત્ર અને પુણ્ય ભાવ સ્નાન કર્યું. પછી સૌ તીર્થોમાં વિચરણ કરવા લાગ્યા. ફરતા ફરતા તેઓને ધર્મનંદન એવા નર અને નારાયણને જોયા. બંને મુનિઓ કાળા રંગના હરણનું કાળું ચામડું પોશાક તરીકે પહેર્યું હતું. માથા ઉપર વાળની લાંબી જટા હતી. બંનેએ ધનુષ ધારણ કરેલા હતા. તે ઉત્તમ ધનુષ શાર્ંગ અને અજીવ નામના પ્રસિદ્ધ ધનુષ હતા. સાથે બે ભાલા હતા, તેમાં ઘણા તીર ઠસોઠસ ભરેલા હતા. આવા તપસ્વી ધનુષ્યધારી મુનિઓને જોઈને પ્રહલાદજીને અત્યંત ક્રોધ આવ્યો અને મુનિઓ તુચ્છકારક વાણીથી કહેવા લાગ્યા, તમે બંને આ શું ઢોંગ કરો છો? આનાથી તો ધર્મ ધૂળમાં મળી જાય છે. મેં જગતમાં ક્યાંય એવું જોયું નથી કે તપસ્યા અને શસ્ત્રો સાથે કોઈ ઋષિ તપ કરતા હોય. તમે માથે જટા છે, તપ પણ કરો છો અને સાથે સાથે આવા શસ્ત્રો પણ રાખો છો, તે તો નિર્ય આડંબર જ કરો છો. તમે તો સમર્થ અને દિવ્ય પુરુષ છો, આવું ધર્માચરણ શોભાતું નથી. હે પ્રહલાદજી, અમારા શસ્ત્રો અને અમારી તપસ્યા માટે તમે શા માટે ચિંતિત છો? અમે સમર્થ છીએ અને સમર્થ રહીશું, કારણ કે યુદ્ધ અને તપમાં અમારું સામર્થ્ય છે એ આખું જગત જાણે છે. ત્યારે પ્રહલાદ એવા કહેવા લાગ્યા, જો એમ જ હોય તો તમે મારી સાથે યુદ્ધ કરીને તમો કેટલા સમર્થ છો તે સમરાંગણમાં મને દેખાડી આપો. વ્યાસજી કહે, પ્રહલાદની વાત સાંભળી મુનિવર નર કહે છે, ઠીક, તમારી એવી જ મરજી છે તો આજે મારી સાથે યુદ્ધ કરો. આવા મહાભાગ મુનિવરના વચન સાંભળીને વ્યાસજી કહે, પ્રહલાદ ક્રોધથી તમ તમતમી ગયા. પ્રહલાદ પણ મહાન બળવાન અને યુદ્ધમાં નિપુણ હતા, એટલે તેઓએ પ્રતિજ્ઞા કરી, ગમે તે કારણ હું આ બંને તપસ્વીઓને ચોક્કસ પરાજિત કરીશ. અને પછી તો નર-નારાયણ અને પ્રહલાદજી વચ્ચે મહાભયાનક યુદ્ધ થયું, પરંતુ પ્રહલાદજીને બંને સામે જીત જીતી નથી. એક હજાર વર્ષ દેવતાઓ સુધી યુદ્ધ થયું, પરંતુ પરિણામ શૂન્ય. ત્યારે પ્રહલાદજી વિચારવા લાગ્યા. ત્યાં તો ભગવાન વિષ્ણુ પ્રગટ થયા અને વિષ્ણુ ભક્ત પ્રહલાદે ભગવાનની પૂજા પ્રણામ કર્યા અને બોલ્યા, હે માધવ, આ બંને તપસ્વીઓ સાથે દેવોના હજાર વર્ષ સુધી યુદ્ધ કરી રહ્યા છો, છતાં મારો વિજય કેમ થતો નથી? વિષ્ણુ ભગવાન કહે, આર્ય, આ બંને સિદ્ધ પુરુષો છે અને તેઓ મારા જ અંશો છે, એટલે તેમને તમે કેવી રીતે જીતી શકો? માટે કરીને તમે યુદ્ધ બંધ કરી તમારા પાતાળ લોકમાં ચાલ્યા જાઓ અને મારી અવિચળ ભક્તિમાં લાગી જાઓ. ભગવાન વિષ્ણુની આજ્ઞા થઈ અને વ્યાસજી કહે, દૈત્યરાજ પ્રહલાદ પોતાના લોક ચાલ્યા ગયા.
ત્યાર પછી ઋષિઓ નર-નારાયણે ફરી પોતાના તપનો શુભારંભ કર્યો. jay shree Krishna.